તો પ્રવીણ ઠાકોરને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આપણે હિતેન કુમારનું ફિલ્મની વાત કરશું. ફિલ્મનું નામ છે ચૂપ. તો આ ફિલ્મ આવી ગયું છે યુટ્યુબમાં, તો હજી જોયું ન હોય તો જોઈ લો. ચૂપ પિક્ચર આવી ગયું છે. મેં તો જોયું, બહુ મસ્ત પિક્ચર છે અને હિતેન કુમારનો રોલ એવો છે, વશ પિક્ચર જેવો ને જેવો છે. આમાંય બહુ બીવડાવે છે માણસને અને બહુ જોરદાર પિક્ચર છે. મેં તો જોઈ નાખ્યું, ફટાફટ તમે જોઈ લો. અને અપડેટ સારી લાગી હોય તો લાઈક કરી દેજો. આવી નવી નવી અપડેટ તમને લાવતો રહીશ અને કોમેન્ટ કરજો સરસ મજાની. હવે કયા પિક્ચરનો વીડિયો બનાવવો હોય એ કોમેન્ટ કરજો અને લાઈક તો કરી જ દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વિડીયોમાં. જય માતાજી.